બ્રેઝા ફોર વ્હીલર કારમાં ચોરખાના બનાવી વિદેશી દારૂની હેરાફેરી કરતા બે ઇસમને રૂપિયા 6,10,492ની મત્તાના મુદ્દામાલ સાથે પકડી પાડી નોંધપાત્ર કેસ શોધી કાઢતી સુરત શહેર સચિન police in charge police Shri કે એ ચૌહાણ નાઓની સૂચનાના આધારે સર્વેલન્સ સ્ટાફના police sub inspector Shri ND Damor નાઓના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ સહદેવસિંહ ગજેન્દ્રસિંહ અને હેડ કોન્સ્ટેબલ રાહુલસિંહ બળવંતસિંહ તથા હેડ કોન્સ્ટેબલ વિજયસિંહ ભગવાનભાઈ નાઓની બાતમી હકીકતના આધારે બે ઈસમો કલ્પેશભાઈ નાનુભાઈ કહાર, ઉંમર વર્ષ 49, રહે ઘર નંબર 2306, ખંડેલાપુર, એસએમસી હેલ્થ ક્લબની પાછળ, નાનપુરા, સુરત શહેર તથા જિગ્નેશ ઉર્ફે જીગો ગજાનંદભાઈ કહાર, ઉંમર વર્ષ 36, રહે ઘર નંબર 1, 2329, માછીવાડ, તુળજા માતા મંદિર પાસે, નાનપુરા, સુરત નાઓને નવસારીથી સચિન સુરત આવતા કપલેથા ચેકપોસ્ટ પાસે રોડ ઉપર જાહેરમાં એક બ્લુ કલરની મારુતિ સુઝુકી કંપનીની બ્રેઝા ફોર વ્હીલર કાર, જેનો રજિસ્ટ્રેશન નંબર GJ 05 JS 67652માં વગર પાસ પરમિટે ગેરકાયદેસર રીતે ભારતીય બનાવટનો વિદેશી દારૂની કુલ નાની મોટી બોટલો ઉપરોક્ત ગાડીમાં પાછળની લાઇટમાં તથા આગળ તથા પાછળની સીટના નીચે તથા પાછળના ભાગે ચોરખાના બનાવી દારૂની કુલ નાની મોટી બોટલો નંગ 240, જેની કુલ કિંમત રૂપિયા 1,03,992 તથા ફોર વ્હીલર કારની કિંમત રૂપિયા 5 લાખ તથા બે મોબાઈલ ફોનની કિંમત રૂપિયા 6,500 મળી કુલ કિંમત રૂપિયા 6,10,492ની મત્તાના મુદ્દામાલ સાથે પકડી પાડી તેઓ વિરુદ્ધ સચિન પોલીસ સ્ટેશન સી પાર્ટ ગુનો રજિસ્ટર્ડ નંબર 2025થી ગુજરાત નશાબંધી અધિનિયમ 1949 તથા ગુજરાત નશાબંધી સુધારા અધિનિયમ 2017ની કલમ 65 એ ઈ 98(2), 81, 83 મુજબનો નોંધપાત્ર કેસ શોધી કાઢી પ્રશંસનીય કામગીરી કરવામાં આવેલ છે.